ધનતેરસના શુભ દિવસે દાદાના દમદાર મંત્રીમંડળના મંત્રીઓએ પોતાનો ચાર્જ સંભાળ્યો છે. પૂજા વિધિ અને આસ્થા સાથે સૌએ પોતાને મળેલી જવાબદારીનો સ્વીકાર કર્યો છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, રીવાબા જાડેજા સહિત તમામ મંત્રીઓએ પોતાની નવી ઓફિસમાં આસન ગ્રહણ કર્યું છે. ત્યારે જુઓ મંત્રીઓએ સંભાળેલા ચાર્જ પર આ ખાસ અહેવાલ. ગુજરાતમાં દાદાનું દમદાર મંત્રીમંડળ તૈયાર થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં નવા 25 મંત્રીઓને વિભાગોની ફાળવણી કરી દેવામાં આવી છે. પૂજાવિધિ સાથે કાર્યકરો અને પરિવારજનોની હાજરીમાં સૌએ પોતાનો ચાર્જ સંભાળી લીધો. આ નવું મંત્રીમંડળ રાજ્યના વિકાસને નવી ઉર્જા આપશે. નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ પોતાની ઓફિસમાં પૂજા અર્ચના કરી. ત્યારબાદ ગૃહ, પોલીસ, આવાસ, જેલ, સરહદી સુરક્ષા, પરિવહન, કાયદો અને ન્યાય સહિતના મહત્વના વિભાગોનો ચાર્જ સંભાળ્યો.
આજે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાથી તરીકે, એમની ટીમના એક સભ્ય તરીકે ગુજરાતના ઉપમુખ્યમંત્રી તરીકેનો ચાર્જ સંભાળવાનો, સેવા કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. મા અંબાના ચરણોમાં વંદન કરીને રાજ્યના સૌ નાગરિકો માટે મનોકામનાઓ માંગીને.
શિક્ષણ મંત્રી તરીકે ડોક્ટર પ્રદ્યુમન વાજા અને શિક્ષણ રાજ્યમંત્રી તરીકે રીવાબા જાડેજાએ પણ પોતાની જવાબદારી સ્વીકારી.
સૌ પ્રથમ તો હું આપણા સશસ્ત્ર નેતૃત્વ, આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એવા જ ગૃહપ્રધાન આદરણીય શ્રી અમિત શાહ સાહેબજી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી અને ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્માજી તેમજ રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટીની અને સંગઠનની ટીમ અને ચૂંટાયેલા સૌ કોઈ જનપ્રતિનિધિના આશીર્વાદની આજે મને જે તક મળી છે અને મને જે તક આપવામાં આવી છે એના માટે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો એમનો આભાર વ્યક્ત કરું છું. આવનારા દિવસમાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ સરસ રીતે ઉત્તરોત્તર પ્રગતિ થાય, ગુજરાતનું નામ ખૂબ સરસ રીતે આગળ વધી શકે એ માટે સતત પ્રયત્નશીલ રહીશું.
પાર્ટીએ મારામાં જે ભરોસો મૂક્યો છે એ ભરોસાનું જતન કરી અને પ્રમાણિકતાથી અને નિષ્ઠાપૂર્વક હું એ જવાબદારીનો વહન કરવાનો પ્રયત્ન કરીશ. તેની સાથે સાથે આજે ધનતેરસનો પવિત્ર દિવસ છે આપણી સંસ્કૃતિમાં, ત્યારે માતા સરસ્વતી અને સંવિધાનનું સવારે પૂજન કરી શુભ મુહૂર્તમાં અને મેં ચાર્જ લીધો છે.
કૌશિક વેકરિયા, ઋષિકેશ પટેલ, નરેશ પટેલ, કાંતિ અમૃતિયા, પ્રફુલ પાનસેરિયા સહિતના મંત્રીઓએ પણ પૂજા અર્ચના કરીને પોતાના વિભાગોનો ચાર્જ લીધો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સામાન્ય વહીવટ, આવક અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ જેવા કી વિભાગો પાસે રાખ્યા છે, જ્યારે કનુભાઈ પટેલને નાણાં વિભાગ મળ્યો છે.
એ કૃષિને સહકારમાં અલગ પ્રકારનું મોડલ છે, એના પરિણામો પણ મળ્યા છે. સકારાત્મક રીતે, હકારાત્મક રીતે ધરતી સુધી એ પરિણામો મળી રહે એમના માટેના પ્રયાસો એ હું કરવાનો છું.
જે જે જ્યાં જે ઉદ્યોગ છે એના લગતા જો કોર્સ ચાલુ કરી અને વધારેમાં વધારે રોજગારી તો મળે, પણ એ વિષયનો કોર્સ કર્યો, વરસ 6 મહિનાનો વર્ષનો કોર્સ કરીને સીધો એનો દોઢો ડબલ પગાર પડે એવા અમારા આયોજન છે અને સારી રીતે માણસોને કામ મળે ને સારી રીતે પગાર મળે એની અમારે પ્રયત્ન છે.
હોદ્દો સંભાળ્યા બાદ Zee 24 Kalak સાથે વાત કરતા તમામ નવા મંત્રીઓને જનસેવાની નેમ અને જવાબદારીને ખરા ઉતરવાનો આશાવાદ વ્યક્ત કર્યો. આ નવું મંત્રીમંડળ 2027ની વિધાનસભા ચૂંટણી પહેલા રાજ્યને નવી દિશા આપશે. ગુજરાતનું આ નવું મંત્રીમંડળ વિકાસની નવી ગાથા લખશે.